So hey guys, welcome to my new YouTube channel. અને આ યુટ્યુબ મતલબ નવી ચેનલ છે જે મેં સ્ટાર્ટ કરી છે, જેની અંદર હું ઓનલી ફોર ગુજરાતીમાં વ્લોગ શૂટ કરીશ, બરોબર? એન્ડ આ ચેનલનું નામ છે ગુજ્જુ ફૌજી વ્લોગ્સ. અને આની અંદર હું તમને ગુજરાતીમાં કોન્ટેન્ટ નાખીશ, લાઈક જેવા કે તમે જોઈ શકો કે આની અંદર તમને જોવા મળશે મારા ગુજરાતી વ્લોગ્સ જોવા મળશે, ગુજરાતી ફિટનેસ કોન્ટેન્ટ જોવા મળશે, Gujarat માં મારી મતલબ કે ફૌજની લાઈફ તમને ગુજરાતીમાં એક્સપ્લેન કરીશ, આમાં ગુજરાતીમાં બતાવીશ. અને ઘણા બધા તમને મતલબ કહેવાય ને કે આમ ટ્રાવેલિંગના બ્લોગ જોવા મળશે. અમુક વાર હું ટ્રાવેલિંગ કરતો હોય ત્યારે હું તમને બ્લોગ જોવા મળશે, પછી શોર્ટ્સ વિડીયો જોવા મળશે. તો ઘણા બધા મતલબ કે આ એન્ટરટેનમેન્ટ ચેનલ હશે, એક કહેવાય કે ફની ચેનલ હશે, એક વ્લોગિંગ ચેનલ હશે. તો ઘણા બધા ક્રાઇટેરિયાના આપણે કવર કરીશું આની અંદર. અને આપણે આની ઓનલી ફોર આની અંદર ગુજરાતીમાં જ આપણે વિડીયો શૂટ કરીશું, બરાબર? તો એના માટે આપણે આ નવી ચેનલ ખોલી છે. તો I hope તમે સપોર્ટ કરશો આપણે ગુજરાતી ભાઈને, ગુજરાતી ફૌજી વ્લોગ્સને. તો ગુજ્જુ ફૌજી વ્લોગ્સને તમે સબસ્ક્રાઈબ કરો, like કરો, શેર કરજો. અને આપણે એક યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી છે તમારા કોમેન્ટના લીધે કે ગુજરાતીમાં વિડીયો ચાલુ કરો એમ, તો એટલા માટે ચાલુ કરી છે. અને એક ઇન્સ્ટામાં પેજ બી બનાવ્યું છે ગુજ્જુ ફૌજી વ્લોગ્સ, તેમાં તમારો લોકોનો સારો બધો રિસ્પોન્સ મળે છે, બરોબર? તો એ બી તમે કહેવાય ને કે આપણે સારા એવા ફોલોઅર્સ એમ આગળ વધાર્યા છે, તો તમે વધારજો. અને વિચારતો તો હું કંઈક પહેલો વિડીયો નાખું, શું શૂટ કરું, તો અત્યારે હું જોબ પર છું કેરળમાં, બરાબર? તો ત્યાંથી મેં આજે ડિસાઇડ કર્યું કે ચલો આજે નાખું એક વિડીયો પહેલો, જોઈએ કેવો રિસ્પોન્સ મળે છે. તો એટલા માટે I hope તમે આ વિડીયોને like કરશો, શેર કરશો અને જે બી નવા છે એ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને આની અંદર ઘણા બધા તમને વિડીયો જોવા મળશે ટૂંક સમયમાં Gujarat માં, બરાબર? અને અહીંયા આપણે અધર સ્ટેટમાં બી આપણે વિડીયો શૂટ કરીશું અને તમને જર્ની બતાવીશું કે બહારના સ્ટેટમાં કેવું હોય છે, એ ગુજરાતીને શું સ્ટ્રગલ કરવી પડતી હોય છે આપણે જોબની અંદર, અને શા માટે મતલબ કે લોકો Gujarat ની બહાર જઈને મતલબ વર્કિંગ કરતા હોય છે, આવી રીતે ફૌજમાં નોકરી કરતા હોય છે, ફોરેનમાં જતા હોય છે ઘણા બધા, બરાબર, આપણા ગુજરાતી ભાઈઓ. અને જોઈ શકો છો કે અહીંયા હું રનિંગ કરતા હોઈએ છીએ બધા મસ્ત પાછળ. અહીંયા જો પાછળ અહીંયા બધા ઓબ્સ્ટેકલ છે આ બાજુ જોઈ શકો તમે. અને અહીંયા પાછળ બતાવી દઉં તમને, જો અહીંયા અમે વોલીબોલ રમીએ છીએ, આ વોલીબોલ છે, અહીંયા વોલીબોલ રમીએ. અહીંયા પેલી બાજુ જો આ રસ્તો છે, આ રસ્તો ચડવાનો અહીંયા. મારે ફિટનેસમાં તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર? તો એના માટે આ વિડીયો ચાલુ કર્યો છે, તો તમે like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, બરાબર? I hope તમે આ ચેનલને સપોર્ટ કરશો, બરાબર?